આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. ભારત અને ગયાનાએ આરોગ્ય, હાઇડ્રોકાર્બન, કૃષિ સહિત 10 સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કોઈપણ પરિસ્થિતિમાં ભારત CARICOM સભ્ય દેશોનો એક વિશ્વાસપાત્ર ભાગીદાર દેશ છે. રાષ્ટ્રીય જાહેર પ્રસારણ સંસ્થા પ્રસાર ભારતીએ તેનું OTT platform waves રજૂ કર્યું છે. દેશમાં હવે પ્રથમ સ્વદેશી રીતે વિકસિત એન્ટિબાયોટિક નેફિથ્રોમાસીન પ્રતિકારક દવા મળી શકશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં ઉત્કલ કેશરી ડોક્ટર હરેકૃષ્ણ મહતાબની 125મી જન્મજયંતિની ઉજવણીનો શુભારંભ કરાવશે. અને મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા બદલ રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ ભારતીય હોકી ટીમને અભિનંદન પાઠવ્યા છે. સમાચાર વિગતવાર. ભારત અને ગયાનાએ આરોગ્ય, હાઇડ્રોકાર્બન, કૃષિ અને સંલગ્ન બાબતો સહિત અનેક ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે 10 સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. તબીબી ઉત્પાદનો, જન ઔષધિ યોજના, સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમ, ગયાનામાં યુપીઆઈ સિસ્ટમના અમલીકરણ અને પ્રસાર ભારતી અને ગયાનાના નેશનલ કમ્યુનિકેશન નેટવર્ક વચ્ચે પ્રસારણ ક્ષેત્રે સહકાર માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ ઉપરાંત નેશનલ ડિફેન્સ ઇન્સ્ટિટ્યૂટ ગયાના અને નેશનલ ડિફેન્સ યુનિવર્સિટી gujarat વચ્ચે પણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ગઈકાલે સાંજે જ્યોર્જ ટાઉનમાં પ્રધાનમંત્રી narendra modi અને ગયાનાના પ્રમુખ ડોક્ટર મોહમ્મદ ઇરફાન અલી વચ્ચે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત બાદ બંને દેશો વચ્ચે કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. એક સંયુક્ત નિવેદનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત અને ગયાના તમામ મુદ્દાઓને ઉકેલવા માટે વાતચીત અને રાજદ્વારીનો ઉપયોગ કરવા સહમત છે. તેમણે કહ્યું કે બંને દેશો એકમત છે કે વૈશ્વિક સંસ્થાઓમાં સુધારા એ સમયની જરૂરિયાત છે. શ્રી મોદીએ કહ્યું કે પર્યાવરણીય ન્યાય એ બંને દેશોની સહિયારી પ્રાથમિકતા છે અને તેઓ તમામ ક્ષેત્રોમાં પ્રગતિ માટે પ્રયત્નશીલ રહેશે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે સંરક્ષણ ક્ષેત્રે બંને દેશો વચ્ચેનો ગાઢ સહકાર પરસ્પર વિશ્વાસનું પ્રતીક છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે ભારતે ગયાનાને બે ડોર્નિયર એરક્રાફ્ટ આપ્યા હતા. ગયાના માટે ભારત રાસાયણિક ઉત્પાદનોનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને ભારત તે દેશમાં જન ઔષધિ કેન્દ્રો સ્થાપવા પણ કામ કરશે. ગયાનાના પ્રમુખ ડોક્ટર મોહમ્મદ ઇરફાન અલીએ કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi સાથેની ચર્ચા ખૂબ જ ફાયદાકારક રહી છે.
તે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા અને પ્રાદેશિક અને વૈશ્વિક ચિંતાઓને સહયોગી રીતે સંબોધવા માટે તેમની સહિયારી પ્રતિબદ્ધતાને પણ મજબૂત બનાવે છે. તેમણે કહ્યું કે મોદીની ગયાનાની મુલાકાત બંને દેશો વચ્ચે સહયોગ વધારવા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પણ પ્રશંસા કરી અને તેમને પ્રભાવશાળી નેતૃત્વ અને વિકાસશીલ દેશોમાં યોગદાન માટે તેમને નેતાઓમાં ચેમ્પિયન ગણાવ્યા. બાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ઇરફાન અલીએ જ્યોર્જ ટાઉનમાં એક પેડ માં કે નામ પહેલ હેઠળ એક છોડનું વાવેતર કર્યું હતું. અગાઉ શ્રી મોદીને જ્યોર્જ ટાઉનમાં સ્ટેટ હાઉસ ખાતે ઔપચારિક ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. 56 વર્ષમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીની ગયાનાની આ પ્રથમ મુલાકાત છે. પ્રધાનમંત્રી મોદી આજે ગયાનાની સંસદને સંબોધિત કરશે. તે ગયાના અને કેરેબિયન ક્ષેત્રના અગ્રણી ક્રિકેટરો સાથે પણ વાત કરશે અને ભારતીય સમુદાયને પણ સંબોધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે રાત્રે ગયાનામાં બીજી ઇન્ડિયા કેરીકોમ સમિટ દરમિયાન તેમના ડોમિનિકન સમકક્ષ રૂઝવેલ્ટ સ્કેરિટને મળ્યા હતા. શ્રી મોદીએ ડોમિનિકાના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરવા બદલ તેમનો આભાર માન્યો હતો. નેતાઓએ આબોહવા સ્થિતિસ્થાપકતા, આરોગ્ય સંભાળ, ક્ષમતા નિર્માણ અને લોકોથી લોકોના સંબંધોને વધુ ગાઢ બનાવવા જેવા ક્ષેત્રોમાં ભારત ડોમિનિકા સહકાર માટેના તકોની ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કોઈપણ પરિસ્થિતિમાં ભારત CARICOM સભ્ય દેશોનો એક વિશ્વાસપાત્ર ભાગીદાર દેશ છે. ગઈકાલે રાત્રે જ્યોર્જ ટાઉનમાં ગયાનામાં બીજી ઇન્ડિયા CARICOM સમિટમાં શરૂઆતની ટિપ્પણીમાં તેમણે કહ્યું કે કોવિડ હોય કે કુદરતી આફતો, ક્ષમતા નિર્માણ કે વિકાસના મુદ્દાઓ, ભારત CARICOM સભ્ય દેશો સાથે ઊભું રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે આ સમિટ 5 વર્ષ પછી યોજાઈ રહી છે અને આ 5 વર્ષમાં વિશ્વએ ઘણા ફેરફારો જોયા છે અને માનવજાતને કેટલીક મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. તેમણે કહ્યું કે તેનાથી વૈશ્વિક દક્ષિણ દેશો પર ગંભીર અસર પડી છે. ભારતે હંમેશા CARICOM સાથે મળીને આ પડકારોનો સામનો કરવાનો પ્રયાસ કર્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ગઈકાલે 11મી આસિયાન સંરક્ષણ મંત્રીઓની મીટિંગ પ્લસથી અલગ વિએન્ટિયનમાં ચીન, લાઓસ અને મલેશિયાના તેમના સમકક્ષ સાથે દ્વિપક્ષીય બેઠકો યોજી હતી. શ્રી સિંહ આ બેઠકમાં હાજરી આપવા માટે પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા મુદ્દાઓ પરના ફોરમને સંબોધવા માટે લાઓસની 3 દિવસની મુલાકાતે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
રાષ્ટ્રીય જાહેર પ્રસારણ સંસ્થા પ્રસાર ભારતીએ તેનું ઓટીટી પ્લેટફોર્મ વેવ્ઝ રજૂ કર્યું છે. ગઈકાલે ગોવામાં 55માં ભારત આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં તેનું અનાવરણ કરવામાં આવ્યું. ડિજિટલ સ્ટ્રીમિંગ સેવાઓની વધતી જતી માંગને પહોંચી વળતી વખતે વેવ્ઝનો ઉદ્દેશ આધુનિક ડિજિટલ વલણોને સ્વીકારીને ખાસ સમયને યાદગાર કરવાનો છે. તરંગોમાં રામાયણ, મહાભારત, શક્તિમાન અને હમલોગ જેવા સદાબહાર કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ પ્લેટફોર્મ પ્રેક્ષકોને ભારતના સાંસ્કૃતિક અને ભાવનાત્મક વારસા સાથે જોડશે. પ્રસાર ભારતીના પ્રમુખ નવનીત કુમાર સહેગલે કહ્યું કે અન્ય ઓટીટી પ્લેટફોર્મની સરખામણીમાં વેવ્ઝ અનોખા છે. તે અન્ય સેવાઓની સાથે સ્વચ્છ અને પારિવારિક મનોરંજન પણ પ્રદાન કરે છે. વેવ્ઝ પ્લેટફોર્મમાં સમાચાર, દસ્તાવેજી અને પ્રાદેશિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમો સર્વસમાવેશકતા અને વિવિધતાને પ્રોત્સાહન આપશે. તરંગો 12થી વધુ ભાષાઓમાં અને 10થી વધુ શૈલીઓમાં કાર્યક્રમો રજૂ કરશે, જેમાં પ્રાદેશિક કાર્યક્રમો, મહિલા કેન્દ્રિત કાર્યક્રમો, એનિમેશન કાર્યક્રમો સહિત દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો સહિતની જીવંત ચેનલોનો પણ સમાવેશ થાય છે. વેવ્ઝ અયોધ્યાથી સીધા પ્રભુ શ્રી રામલલ્લાની આરતી અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના માસિક કાર્યક્રમ મન કી બાત જેવા જીવંત કાર્યક્રમોનું પણ પ્રસારણ કરશે. આગામી અમેરિકન પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આવતીકાલથી વેવ્સ પર જીવંત પ્રસારણ થશે. વેવ્સમાં on demand video, free to play gaming, radio broadcast, live TV broadcast, 65 live channels, video અને ગેમિંગ કન્ટેન્ટ માટે એપ ઇન્ટિગ્રેશન, બહુવિધ એપ દ્વારા ઓનલાઇન શોપિંગ અને ઓપન નેટવર્કને સપોર્ટ કરતું ઈ કોમર્સ પ્લેટફોર્મ જેવી સુવિધાઓનો પણ સમાવેશ થયો છે. દેશમાં હવે પ્રથમ સ્વદેશી રીતે વિકસિત એન્ટિબાયોટિક નેફિથ્રોમાસીન પ્રતિકારક દવા મળી શકશે. નવી દિલ્હીમાં કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે નેફિથ્રોમાસીન નામની પ્રતિરોધક ચેપ માટેની એન્ટિબાયોટિક દવા રજૂ કરી છે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી સિંહે કહ્યું કે નેફિથ્રોમાસીનની 3 દિવસીય સારવાર ન્યુમોનિયા સામે અસરકારક છે, જે વિશ્વમાં દર વર્ષે 20 લાખથી વધુ મૃત્યુ માટે જવાબદાર છે. ભારતીય નિર્મિત એન્ટિબાયોટિક નેફિથ્રોમાસીનને બાયોટેકનોલોજી ઇન્ડસ્ટ્રી રિસર્ચ આસિસ્ટન્ટ કાઉન્સિલના સહયોગથી વિકસાવવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં ઉત્કલ કેશરી ડોક્ટર હરેકૃષ્ણ મહતાબની 125મી જન્મજયંતિની ઉજવણીનો શુભારંભ કરાવશે. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર મહતાબના સન્માનમાં એક ખાસ સ્મારક ટિકિટ અને સિક્કો પણ બહાર પાડવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી તેલંગાણાની 2 દિવસીય મુલાકાતે છે. તેમની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ આજે હૈદરાબાદમાં કોટી દીપોત્સવમ 2024માં ભાગ લેશે. આવતીકાલે તેઓ હૈદરાબાદમાં લોકમંથનમાં ઉદ્ઘાટન સંબોધન કરશે.
મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા બદલ રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ ભારતીય હોકી ટીમને અભિનંદન પાઠવ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં સુશ્રી દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે મહિલાઓએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન જીત સાથે ટાઇટલનો બચાવ કર્યો અને ભારત માટે ત્રીજી એશિયન ચેમ્પિયનશીપ જીત નોંધાવી ભારતને ગૌરવ અપાવ્યું છે. બેડમિન્ટનમાં ભારતીય ખેલાડીઓ આજે ચીનના શેન્ઝેન ચાઇના માસ્ટર્સ 2024 ટુર્નામેન્ટની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ભાગ લેશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના એક્ઝિટ પોલના તારણ અંગેના સમાચાર તમામ દૈનિકોની હેડલાઇન્સ છે. દિવ્ય ભાસ્કરનું હેડિંગ છે, મહારાષ્ટ્રમાં એનડીએ સેફ તો ઝારખંડમાં બટેંગે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ પ્રસિદ્ધ ટેનિસ ખેલાડી રાફેલ નદાલની નિવૃત્તિના સમાચાર સચિત્ર પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચાર છેલ્લા પાનાના અહેવાલમાં જણાવે છે કે કડી શહેરની ભાગ્યોદય હોસ્પિટલ પીએમ જય કૌભાંડનું એપી સેન્ટર. અને સંદેશના સ્થાનિક સમાચાર પ્રમાણે મહારાષ્ટ્રના કેશ ફોર વોટ કાંડમાં દુબઈ ભાગી રહેલા એક વોન્ટેડની અમદાવાદ એરપોર્ટ પર અટકાયત.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર. ભારત અને ગયાનાએ આરોગ્ય, હાઇડ્રોકાર્બન, કૃષિ સહિત 10 સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કોઈપણ પરિસ્થિતિમાં ભારત CARICOM સભ્ય દેશોનો એકમાત્ર વિશ્વાસપાત્ર ભાગીદાર દેશ છે. રાષ્ટ્રીય જાહેર પ્રસારણ સંસ્થા પ્રસાર ભારતીએ તેનું ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ રજૂ કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.